હવે વાત કરીએ ડાયમંડ સિટી સુરતની. સુરતમાં પણ ક્રાઇમ રેશિયો દિવસે ને દિવસે વધી રહ્યો છે, જ્યાં એક આરએફઓને તેના દીકરાની સામે, ચાર વર્ષના દીકરાની સામે માથામાં ગોળી ધરબી દેવામાં આવી છે. તો આ મામલામાં પણ અવનવા ખુલાસા થઈ રહ્યા છે, જેમાં પોલીસે બે શખ્સોની અટકાયત કરી છે. જોઈશું આ રિપોર્ટ. તારીખ છ નવેમ્બર બે હજાર પચીસ, સમય સવારે સાડા આઠ કલાક, સ્થળ કામરેજ જોખા રોડ, સુરત. વહેલી સવારનો સમય હતો. કામરેજ જોખા રોડ સુમસામ હતો. બરાબર એ જ સમયે એક કાર ઝાડ સાથે અથડાઈ. તેનો જોરથી અવાજ આવતા ત્યાંથી પસાર થતા એક બે લોકો ભેગા થઈ ગયા અને આ વિશે એકસો આઠને કોલ કર્યો. એકસો આઠમાં અકસ્માત કોલના સમાચાર મળતા આ વિશે પોલીસને જાણ કરવામાં આવી. માહિતી મળતા પોલીસની ટીમ તાબડતોબ દોડી આવી અને જોયું તો ઝાડ સાથે કાર અથડાયેલી હતી. તેમાં એક મહિલા લોહી લુહાણ હાલતમાં પડી હતી અને તેની બાજુની સીટમાં ચાર વર્ષનો દીકરો હતો. પોલીસે તાત્કાલિક મહિલાને હોસ્પિટલ મોકલી તપાસ શરૂ કરી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે અકસ્માત થયો તે મહિલા સુરત જિલ્લાના વન વિભાગ અધિકારી સોનલબેન સોલંકી છે. અકસ્માત થતા તેમને ઈજા નહોતી થઈ, પરંતુ માથામાં ગોળી વાગતા કાર ઝાડ સાથે અથડાઈ હતી. બીજી તરફ માહિતી મળતા આરએફઓના ભાઈએ તેમના બનેવી અને આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામીએ ફાયરિંગ કર્યાની શંકા વ્યક્ત કરી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસ પકડથી સતત ભાગતો ફરતો નિકુંજ ગોસ્વામી અંતે કામરેજની કઠોર કોર્ટમાં સરેન્ડર કરવા પહોંચ્યો, ત્યારે પોલીસે તેને ઝડપી લીધો હતો. ત્યારબાદ એલસીબીએ તેની પૂછપરછ કરતા મિત્ર ઈશ્વરગીરી ગોસ્વામીને સોપારી આપ્યાની કબૂલાત કરી. તેના આધારે પોલીસે ઈશ્વરગીરીને પણ ઝડપી લીધો હતો.
એવું સમજી અને બેન ક્યારેક એ લિફ્ટ પણ આપી દેતા હતા. એ જ મુજબ આ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ જે બાઇક આ ગુનાની અંદર વપરાયું છે કેટીએમ, એ કેટીએમ બાઇક લઈ અને ત્યાં ઊભા હતા અને એમને હાથ લાંબો કરી અને ગાડીને સ્ટોપ કરાવેલી. ગાડી સ્ટોપ થઈ અને જેવું બેને જે ડ્રાઈવર સાઈડ બાજુનો જે કાચ છે એ કાચ નીચો કરતાં જ એકદમ નજીકથી જે પિસ્ટલ છે એ પિસ્ટલથી એને ફાયરિંગ કરેલું અને આંખ અને કાનની વચ્ચેનો જે ભાગ છે ત્યાં જ સીધી ગોળી હિટ થયેલી અને બેન ઇન્જર્ડ થઈ ગયેલા. એટલે એ પણ અમારું અનુમાન છે કે એ જગ્યા એકદમ નજીકમાં છે અને બેન પછી ગાડી ભગાવવા ગયા હોય અને બેલેન્સ ન રહ્યું હોય અને ઝાડ જોડે ગાડી અથડાઈ ગઈ.
સુરતમાં મહિલા RFO પર ગોળીબારનો કેસ. RFOનો પતિ જ નીકળ્યો માસ્ટર માઇન્ડ. પતિએ જ મિત્રને આપી હતી હત્યાની સોપારી. ચાર વર્ષના દીકરાની સામે પત્ની પર કરાવ્યો ગોળીબાર. સોનલ સોલંકી સુરત શહેર ફોરેસ્ટ કચેરીમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. તેમના પતિ નિકુંજ ગોસ્વામી પણ સુરત પ્રાદેશિક પરિવહન કાર્યાલયમાં આરટીઓ ઇન્સ્પેક્ટર છે. વર્ષ બે હજાર વીસમાં સોનલબેનના લગ્ન નિકુંજ ગોસ્વામી સાથે થયા હતા. આ દરમિયાન એક દીકરાનો પણ જન્મ થયો હતો. લગ્નના થોડા વર્ષો પછી દંપતી વચ્ચે મતભેદ થતા વારંવાર ઝઘડા થતા હતા. એકાદ વર્ષના સમયથી પતિ પત્ની બંને એકબીજાથી અલગ અલગ રહેતા હતા. છૂટાછેડા માટેનો કેસ હાલ સુરત જિલ્લા કોર્ટમાં ચાલી રહ્યો છે. પારિવારિક વિખવાદના કારણે નિકુંજ પત્ની સોનલની હત્યાનો પ્લાન ઘડ્યો. તેણે મિત્ર ઈશ્વરગીરીને પત્નીની હત્યાની સોપારી આપી. સોનલ સવારે દીકરાને સ્કૂલે મૂકવા જતી હોવાની નિકુંજને જાણ હતી, એટલે છ તારીખની સવારે ઈશ્વરગીરી સાથે નિકુંજ જોખાવાવ રોડ પર ઊભો હતો. ત્યાંથી પસાર થતા સોનલબેનની કારને આંતરી ઊભી રાખી હતી. સોનલબેને કારનો કાચ ખોલતા ઈશ્વરગીરીએ ફાયરિંગ કરી ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન સોનલબેનના માથામાં ગોળી વાગી હતી. તેમના મગજમાં ગોળી વાગતા ઓપરેશન કરી બહાર કાઢવામાં આવી. હાલ તેઓ સારવાર હેઠળ છે. હત્યાના પ્રયાસ અને હત્યાની સોપારી આપવાના આરોપસર પતિ નિકુંજ તેમજ તેના મિત્રને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે.
આ ઘટના બન્યા બાદ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ બાઇક લઈ અને ભાગી ગયા હતા. એ અહીંથી વલસાડને ત્યાંથી મહારાષ્ટ્ર ગયેલા અને જે નિકુંજ ગોસ્વામી છે એ એમની ઇગ્નિસ ગાડી લઈ અને એમના ઘરેથી ભાગી ગયેલા. બંને વ્યક્તિઓ એકબીજાના સતત સંપર્કમાં હતા અને એ લોકો મધ્યપ્રદેશ જઈ અત્યારે નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ માગવાની પ્રોસિજર ચાલુ છે. અને આ રિમાન્ડનો જે સમયગાળો હશે એ દરમિયાન જે અન્ય તમામ અગત્યની બાબતો છે, જે કંઈ ખૂટતી કડીઓ છે, જેટલા મુદ્દા, આનું એક ડિટેલમાં ચેકલિસ્ટ બનાવી અને અમારા તપાસ કરનાર અધિકારી અને અમારી મદદ કરનાર જે ટીમ છે એમને બનાવી લીધેલું છે અને તપાસનો એક પણ મુદ્દો છૂટી ન જાય.
પારિવારિક વિખવાદ અને રોજબરોજના ઝઘડાના કારણે નિકુંજ અને સોનલ વચ્ચે મતભેદ વધી ગયો હતો. છૂટાછેડાનો કેસ પણ કોર્ટમાં ચાલુ છે. તેમ છતાં નિકુંજના મનમાં શું સૂઝ્યું કે તેણે પત્નીની હત્યાનો પ્લાન ઘડી નાખ્યો અને હત્યાની સોપારી મિત્રને જ આપી, પરંતુ એક પણ વાર તેના ચાર વર્ષના દીકરાનો વિચાર ન કર્યો. તેની જ સામે સોનલના માથામાં ગોળી મારી. જો કે સદનસીબે તેમને સમયસર સારવાર મળી જતા જીવ બચી ગયો, પરંતુ તેમની હાલત હજુ ખૂબ જ નાજુક છે. ત્યારે પતિ પત્નીના વિખવાદના કારણે ચાર વર્ષના માસૂમને પીસાવવાનો વારો આવ્યો છે. Uday Jadav, Gujarat first, Surat.